સુરતના udhna વિસ્તારમાં પાલિકાની કચરા ગાડીએ અકસ્માત કરી તેર વર્ષના કિશોરનો ભોગ લીધો હતો. ધોરણ આઠમાં અભ્યાસ કરતા તેર વર્ષના વિદ્યાર્થી કાર્તિક અનિલ નેહતેને સુરત મહાનગરપાલિકા એટલે કે એસએમસીની કચરાની ગાડીએ અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કાર્તિક તેના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો, જેના મૃત્યુથી પરિવાર ગમગીન છે.
મૂળ મહારાષ્ટ્ર અને ઉધનાના શિવનગરમાં તેર વર્ષીય કાર્તિક અનિલ નેહેતે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા છે. રાત્રિના સમયે પોતાના સંબંધી ભાઈ બહેનો સાથે મોપેડ પર ઘરના નજીક સોડા પીવા નીકળ્યા હતા, ત્યારે એસએમસીની કચરાની ગાડી અચાનક ઝડપે આવી ટર્ન લઈ મોપેડને અડફેટે લીધી હતી, જેથી ભાઈ બહેન અને કાર્તિકને અડફેટે લેતા ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર ઈજા થવાથી કાર્તિકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ ઉધના પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે તાત્કાલિક કાર્તિકના મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલાવ્યો હતો. આ સાથે જ ઈજાગ્રસ્ત થયેલા મોપેડ ચાલક અને તેની બહેનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે ઉધના પોલીસે કચરાની ગાડીના ચાલક વિરુદ્ધ બેદરકારીથી વાહન ચલાવવાને લઈ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. મૃતક કાર્તિકના પિતા અનિલ મોહિતે એક શ્રમજીવી પરિવારના સભ્ય છે. કાર્તિક તેમનો એકમાત્ર દીકરો હતો અને પરિવાર તેના ભવિષ્ય માટે અનેક સપનાઓ બાંધીને બેઠો હતો. એકમાત્ર પુત્રના અચાનક મોતથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. શોકમાં ગરકાવ પરિવારની હાલત ગંભીર છે અને વિસ્તારના લોકો પરિવારને ધીરજ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. અકસ્માતની ઘટનાને પગલે સ્થાનિક રહેવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો.
ये दस साढ़े दस बजे की बात है। मेरे को अजनबी कॉल से कॉल आया कि भैया आपका लड़के को accident हो गया। तो कचरा पेटी वाला जो गाड़ी है, बोले उसके अंदर गाड़ी घुस गई, बोले आपकी लड़की की। मेरा लड़का जगह पे ही ऑन the spot खलास हो गया। और वो कचरा वाले की बेदर्दी की वजह से उसने ना सिग्नल दिया ना कुछ दिया, वहाँ से टर्न मार लिया उसने और मेरे लड़की की डेथ।
आपके लड़के का पूरा नाम क्या है, कौन सी स्कूल में जाता है और कहाँ पे surat में रहता
मेरा मेरा लड़के का नाम है अनिल कार्तिक नेहते, मतलब का, कार्तिक अनिल नेहते। और मेरा लड़का इंग्लिश स्पोर्ट में पढ़ता है udhna के अंदर। और मैं तीस साल पैंतीस साल से surat में रहता हूँ।
है? अब आपकी मांग,
मेरी मांग तो खाली इंसाफ की है कि मेरे लड़के को इंसाफ मिलना मांगता है।
आपके बेटी बच्चे टोटल बच्चे कितने?
मेरे बच्चे दो लड़की है और एक लड़का था, ये लड़का ये भी लड़का हाफ हो गया।
घटना ऐसी हुई थी कि ये लोग सोडा पीने के लिए जा रहे थे और वो उनकी स्पीड कम थी, एक्सेस पे जा रहे थे, उनकी स्पीड कम थी, तो सामने से एसएमपी एसएमसी का कचरे का डब्बा आ रहा था, उसने ना साइड लाइट दिया ना स्पीड कम की, उसने ऐसे ही डायरेक्ट स्पीड में उसने टर्न मारा, तो टर्न मारते ही उसने हमारे जो गाड़ी लेके जा रहे थे उनके गाड़ी में ठोक दिया उन्होंने। तो उसकी वजह से हमारा बारह साल का लड़का है, उसकी ऑन the spot death हो गई थी और दू, दूसरी जो दो लड़कियां थी उनको भी थोड़ा बहुत लगा हुआ है।
आपको कब पता चला?
मेरे को शाम को साढ़े दस साढ़े ग्यारह बजे पता चला था इस चीज़ का।
आप इनके कौन लगते?
नहीं, इनका ये मेरे ससुर जी है।
आपकी कुछ मांग है बच्चे के लिए?
मैं इतना ही है कि उनको इंसाफ मिलना चाहिए और जो जिसने किया हुआ है उसको कड़ी से कड़ी सजा मिलनी चाहिए।
પરિવારની માંગ છે કે રોડ સલામતી માટે પાલિકા દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે અને આવા વાહનોના ચાલકોના ટ્રેનિંગ તથા મર્યાદિત ઝડપના નિયમોની કડક અમલવારી કરવી જોઈએ. આ સાથે જ આ કચરાની ગાડીના ચાલકને પણ કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.